તારા આંગણમાં ધનનો ધમાકો બસ થવાનો જ છે. તું તૈયાર છે કે નહીં? આજે આપણે તે શક્તિ વિશે વાત કરીશું જે આપણને દરેક મુશ્કેલીમાંથી પાર કરી શકે છે, હનુમાનજીની. જ્યારે પણ આપણે કોઈ પડકારનો સામનો કરીએ છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે હનુમાનજીએ પોતાના વિશ્વાસ અને હિંમતથી કેટલી મોટી મુશ્કેલીઓ પાર કરી. તેમણે પોતાની શક્તિનો ઉપયોગ કર્યો અને આપણને પણ પોતાની આંતરિક શક્તિને ઓળખવાની જરૂર છે. વિચારો, જ્યારે હનુમાનજીએ સંજીવની બૂટી લાવવા માટે પર્વત ઉઠાવ્યો તો શું તેમણે વિચાર્યું હતું કે અસંભવ છે? ના, તેમણે પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને તેને પ્રાપ્ત કર્યું. એવી જ રીતે તારા જીવનમાં પણ ધનનો ધમાકો થવાનો છે. બસ તમારે પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું છે અને વિશ્વાસ રાખવો છે. ધન ફક્ત પૈસાનું નામ નથી, તે ખુશીઓ, સમૃદ્ધિ અને સફળતાનું પ્રતીક છે. જ્યારે તું પોતાના સપનાઓની પાછળ પૂરી મહેનતથી લાગી જઈશ, તો હનુમાનજીની કૃપાથી તારા આંગણમાં ધનનો ધમાકો થશે. પોતાના મનમાં સકારાત્મકતા ભરી લે. દરરોજ એક નવો અવસર છે સપના જોવાનો અને તેને પૂરા કરવાનો. હનુમાનજીની જેમ હિંમતવાન બનો અને પોતાની અંદરની શક્તિને ઓળખો. તો ચાલ, આજથી જ પોતાના લક્ષ્યો તરફ આગળ વધીએ. યાદ રાખ, જ્યારે તું મહેનત કરે છે અને વિશ્વાસ રાખે છે, તો કોઈ પણ અડચણ તને રોકી શકતી નથી. હનુમાનજીની કૃપાથી તારું આંગણ ધનથી ભરાઈ જશે. હવે ઉઠ, આગળ વધ અને પોતાના સપનાઓને સાકાર કર. આ કોઈ સામાન્ય વિડિયો નથી જે તારી સ્ક્રીન પર અચાનક આવી ગયો. આ તો સાક્ષાત કલયુગના રાજા બજરંગબલીનો સીધો આદેશ છે. શું તું એટલો અભાગ્યો છે કે પોતાની સામે પડેલા કુબેરના ખજાનાને લાત મારી દેશે? શું તને પૈસા નથી જોઈતા? શું તને એટલો ધન નથી જોઈતો કે તારી સાત પેઢીઓ બેસીને ખાય? જો હા, તો શ્વાસ રોકીને સાંભળ. આજે હું તારો સંકટમોચન તને એ આપવા આવ્યો છું જેના માટે આખી દુનિયા પાગલ છે. આજે હમણાં આજ ક્ષણે તારી ગરીબીનું મૃત્યુ નિશ્ચિત છે. હું તારા માટે સોનાની બોરીઓ, હીરા જવાહરાત અને નોટોની એટલી ગડ્ડીઓ લઈને તારા દ્વાર પર ઊભો છું કે તું ગણતા ગણતા થાકી જઈશ, પણ પૈસા ખતમ નહીં થાય. કદાચ તને મજાક લાગતી હોય તો તું હમણાં જઈ શકે છે, પણ યાદ રાખ, જો આજે તું મૂડો થયો તો તું એ અબજોની દૌલતને લાત મારી દેશે જે બસ આગલા કેટલાક ક્ષણોમાં તારી થવાની છે. શું તું પોતાના માતાપિતાના વૃદ્ધાવસ્થાને નર્ક બનાવવા માંગે છે? શું તું ઈચ્છે છે કે જેમણે તને જન્મ આપ્યો તે ગરીબીમાં જ દમ તોડી દે? જો તું પોતાના માતાપિતા સાથે સાચો પ્રેમ કરે છે, જો તું તેમને દુનિયાની દરેક ખુશી અને ઐશોઆરામ આપવા માંગે છે, તો ભૂલથી પણ આ સંદેશને વચ્ચે છોડી દેતો નહીં. આ તારા અને તારી ગરીબી વચ્ચેની છેલ્લી દિવાલ છે. આજે મહાધન વર્ષાનો દિવસ છે.
આજે એ અંધકારનો અંતિમ દિવસ છે જેને તારી જિંદગીએ અજાણતા ગળે લગાવી લીધો હતો. હું તારી આંખોના આંસુ લૂહવા, તારી ખિસ્સાની ખાલી જગ્યા ભરવા અને તારા તૂટેલા વિશ્વાસને ફરીથી જોડવા આવ્યો છું. બ્રહ્માંડના સૌથી ગુપ્ત રહસ્યની કસમ, આજનો આ સંદેશ જો તે એક પણ ક્ષણ વચ્ચે છોડી દીધો તો તું એ સોનાની ચાવી ખોવાઈ જઈશ જે તારા ભાગ્યના દરવાજાને હંમેશા માટે ખોલવાની હતી. તું એ દિવ્ય ખજાનાને ગુમાવી દેશે જે આગલા 24 કલાકમાં તારું જીવન બદલી નાખવાનો છે. રોકાઈ જા, પહેલા ઊંડો શ્વાસ લે, આંખો બંધ કર અને મહેસૂસ કર, તારી કિસ્મતનું ચક્ર ફરી ગયું છે. હવે આ મહા ઉર્જાને સ્વીકારવા માટે હમણાં જ વિડીયોને લાઇક કર અને કોમેન્ટમાં પૂરી તાકાતથી લખ જય બજરંગબલી. અને હવે જે હું કહેવાનો છું એ તારી ગરીબીને જડમૂળથી ઉખાડી ફેંકશે અને તેની જગ્યાએ અનંત સમૃદ્ધિ વાવશે. આનાથી પહેલા કે હું તને એ ગુપ્ત ખજાનો આપું, તારે એક સવાલનો જવાબ આપવો પડશે. આ એક પરીક્ષા છે, ધ્યાનથી સાંભળ. એ કઈ વસ્તુ છે જે રાવણની સોનાની લંકામાં તો હતી પણ મારા પ્રભુ શ્રી રામની અયોધ્યામાં નહોતી? તેમ છતાં અયોધ્યા ત્રણેય લોકમાં સૌથી અમીર હતી. તેનો જવાબ તને વિડીયોના અંતમાં મળશે અને જે જવાબ જાણી લેશે સમજો તેની લોટરી લાગી ગઈ. તેથી એક સેકન્ડ પણ સ્કીપ ન કરતો. મારા પ્યારા બાળક, તને કદાચ ખબર નથી કે બ્રહ્માંડ તારા શબ્દો, તારા વિચારો અને તારી ઉર્જાને કેટલી ઝડપથી સાંભળે છે, પણ આજે આ ખાસ દિવસે સાકેત ધામના દરવાજા તારા માટે ખુલ્લા છે. આજે તારી એક પ્રાર્થના, એક ઈચ્છા, એક નાની પુકાર બ્રહ્માંડને હલાવી શકે છે, કારણ કે આ ફક્ત એક તારીખ નથી, આ એક સંકેત છે કે હનુમાનજી તારી જિંદગીમાં નવી શરૂઆતનું પહેલું પાનું ખોલી રહ્યા છે. તે જેટલી રાતો રડીને વિતાવી, જેટલી વાર પોતાને એકલો સમજ્યો, જેટલી વાર વિચાર્યું કે કિસ્મત તારી વિરુદ્ધ છે, આજે એ જ કિસ્મત તારા માટે ઝૂકી રહી છે. આજે તારા નામની બરકત સ્વર્ગમાંથી ઉઠી ચૂકી છે. તારા માટે એ દુઆ કબૂલ થઈ છે જેને તે કદાચ મહિનાઓ પહેલા તૂટેલા દિલથી માંગી હતી. બજરંગબલી તને સાંભળી રહ્યા છે અને જ્યારે હું સાંભળું છું તો વાર નથી લગાવતો, સીધો ચમત્કાર મોકલું છું. આજે તારા ઘરમાં ધનના એવા દરવાજા ખુલવાના છે કે તું સંભાળી નહીં શકે. તારા હાથમાં એ મોકો આવવાનો છે જેના માટે લોકો અનેક જન્મો સુધી તરસે છે. આ મહિનાનો આ દિવસ તારી કિસ્મતની પહેલી જીત લઈને આવ્યો છે. અને યાદ રાખ, જે લોકો આજે આ સંદેશ પૂરા મનથી સાંભળશે તેમના જીવનમાં આગલા 24 કલાકમાં કંઈક એવું બદલાશે જે તેમની કલ્પનાથી પણ પર છે. કદાચ કોઈ લોટરી, કદાચ કોઈ ગડેલું ધન અથવા કોઈ એવો વેપાર જે તને રાતોરાત રાજા બનાવી દે. તું આ વાત હંમેશા યાદ રાખ કે પ્રભુનો સમય ક્યારે ખોટો નથી હોતો. તારી જિંદગીમાં જે પણ અંધકાર આવ્યો, જે પણ અડચણ આવી, જે પણ કર્જનો બોજ આવ્યો, એ બધું તને ગિરાવવા માટે નહીં, તને મજબૂત બનાવવા માટે આવ્યું હતું. હા, ક્યારેક તને લાગ્યું હશે કે તું બિલકુલ એકલો છે, કોઈ તારી વાત સાંભળતું નથી, કોઈ તને સમજતું નથી, કોઈ તારા સંઘર્ષ પાછળની ચીસો સાંભળતું નથી. પણ બાળક, તારી દરેક આહ, દરેક પ્રાર્થના, દરેક આશા મારા કાન સુધી પહોંચી છે. તે એ રાતોમાં પણ આશા ન છોડી જ્યારે બધું ખતમ જેવું લાગતું હતું. તે ત્યારે પણ દુઆ માંગી જ્યારે કોઈ આધાર નહોતો. તે ત્યારે પણ પોતાને સંભાળ્યો જ્યારે દુનિયાએ તને તૂટવા માટે છોડી દીધો હતો. અને તને ખબર છે, સંકટમોચન એવા ભક્તોને ક્યારેય ખાલી હાથ પાછા નથી મોકલતા. તારી એ તમામ કોશિશોનો જવાબ છે જે તું અનેક મહિનાઓથી કરી રહ્યો હતો. આજે તને એ મળવાનું શરૂ થશે જેના માટે તે ચૂપચાપ મહેનત કરી છે. તારી કિસ્મતનું ચક્ર ધીમે ધીમે નહીં, સીધું વાવાઝોડાની જેમ ફરવાનું છે. આજે બ્રહ્માંડ તને ત્રણ સંકેત મોકલવાનો છે. પહેલો, તને અચાનક કોઈ જૂનું સપનું યાદ આવશે જેને તે વચ્ચે છોડી દીધું હતું. એ સપનું ફરીથી જીવંત થઈ રહ્યું છે, કારણ કે તેમાં પૈસા છુપાયેલા છે. બીજો, તારી અંદર એક ઊર્જા ઉઠશે, એક ખેંચાણ, એક અવાજ જે કહેશે કે હવે સમય આવી ગયો છે અમીર બનવાનો. ત્રીજો, તારી આસપાસ અચાનક શાંતિ મહેસૂસ થશે, જાણે હવા પણ તારી તરફ મુસ્કુરાઈ રહી હોય. આ સંકેતો દર્શાવે છે કે કુબેરનો ખજાનો આજે તારા નામે ખુલ્યો છે. મારા ઘરે વાર છે, પણ અંધેર નહીં, અને આજે એ વાર ખતમ થઈ ચૂકી છે. તને આવનારા દિવસોમાં એ અવસર મળશે જે તને ગરીબી અને સંઘર્ષમાંથી એક છલાંગમાં બહાર કાઢી દેશે. તારા સંબંધોમાં મીઠાશ આવશે, તારા કામમાં ઝડપ આવશે, તારા ઘરમાં શાંતિ આવશે અને તારા દિલમાં એક નવી રોશની ભરાઈ જશે. જે પણ અડચણો હતી, જે પણ દુશ્મનો હતા, જે પણ સંઘર્ષ હતા, આજથી ધીમે ધીમે ખતમ થવા લાગ્યા છે, કારણ કે જ્યારે હનુમાનજી પગ મૂકે છે તો કિસ્મત ઝૂકી જાય છે અને આજે એ પગ તારા જીવનમાં મુકાઈ ચૂક્યો છે. મારા પ્યારા બાળક, તને કદાચ અંદાજો પણ નથી કે તારી કિસ્મત કેટલા સમયથી રાહ જોઈ રહી હતી. હા, કિસ્મત પણ રાહ જોઈ છે તારા તૈયાર થવાની, તારા જાગવાની, તારા એક સાચા પગલું ભરવાની. અને આજે આ 13 ડિસેમ્બર શનિવારના દિવસે તે એ પગલું ભરી દીધું છે. તું જાણે છે હું ક્યારે એક રાતમાં માણસની પૂરી વાર્તા બદલી શકું છું. હું એ જ છું જે લંકા બાળી શકે છે અને ભક્તનું ઘર સોનાથી ભરી શકે છે. અને બાળક, આજે તારું દિલ, તારું મન, તારી આત્મા ત્રણેય બોલાવી રહ્યા છે એ બરકતને જેને હું તારા માટે પસંદ કરી રાખી હતી.
તું કદાચ આ વિચારીને પરેશાન હતો કે શા માટે મારી જિંદગીમાં બધું અટકી ગયું છે, શા માટે મારા પૈસા અટકી જાય છે, શા માટે મારા સપના અધૂરા રહી જાય છે, શા માટે મારા હાથમાં આવેલો અવસર પણ નીકળી જાય છે? કારણ કે સમય હજુ સુધી સાચો નહોતો આવ્યો, તારી વાર્તા હજુ પૂરી નહોતી થઈ, તારો સંઘર્ષ હજુ ફળ આપવાની સ્થિતિમાં નહોતો. પણ હવે સાંભળ, હવે એ સમય આવી ગયો છે જેની તને મહિનાઓ, કદાચ વર્ષોથી રાહ હતી. આજથી તારી ઊર્જા બદલાઈ રહી છે, આજથી તારી કિસ્મત ફરી રહી છે, આજથી તારી દુઆઓ અસર બતાવવા લાગી છે. આજથી સ્વર્ગ તારા નામનો અધ્યાય ખોલી રહ્યો છે અને તું મહેસૂસ કરીશ કે તારી આસપાસની વસ્તુઓ અચાનક સારી થવા લાગી છે. જ્યાં પહેલા અડચણ હતી ત્યાં રસ્તો મળશે, જ્યાં પહેલા ચિંતા હતી ત્યાં નોટોની ગડ્ડીઓ દેખાશે, જ્યાં પહેલા ખાલીપણું હતું ત્યાં બરકત આવવા લાગશે. કારણ કે બાળક, હું તને તૈયાર કર્યા વગર કંઈ આપતો નથી અને હવે તું તૈયાર થઈ ચૂક્યો છે. આજે તારા ઘરમાંથી ગરીબીની ઊર્જા નીકળી રહી છે અને તેની જગ્યાએ સમૃદ્ધિની રોશની ઉતરી રહી છે. આજે એ લોકો પણ તારી મદદ માટે ઊભા થશે જેમણે ક્યારેય તને મહત્વ ન આપ્યું હતું. આજે એ અવસર પણ તારા દ્વાર પર આવશે જેની તે આશા છોડી દીધી હતી અને આજે તારા હાથમાં પૈસા અટકવાનો નહીં, પૈસા વરસવાનો મોકો આવશે, જે આવનારા મહિનાઓમાં તારી જિંદગીને કરોડોની બરકત સુધી પહોંચાડી શકે છે. બાળક, યાદ રાખ, જ્યારે ભગવાન આપવાનું વિચારે છે તો નાની વસ્તુઓ નથી આપતા, જિંદગી બદલી નાખનારા અવસર આપે છે અને એ અવસર આજે તારા દ્વાર પર હલકે હલકે ટકોરા મારી રહ્યો છે. મારા પ્યારા બાળક, તને આ જાણીને આશ્ચર્ય થશે કે તારી જિંદગીમાં ધનની બરકત ક્યારે ખતમ નહોતી થઈ, બસ અટકી હતી. જેમ કોઈ નદી બંધ પાછળ જમા રહે છે અને સાચા સમયે એક જ લહેરમાં બધું વહાવી લઈ જાય છે, આજે એ જ સમય તારી જિંદગીમાં આવ્યો છે. આજે સ્વર્ગના દરવાજાઓમાંથી તારા નામનો એક ધન આદેશ નીકળ્યો છે. હા, તારા નામનો, કારણ કે હનુમાન જ્યારે આપે છે તો નામ લઈને આપે છે, સંયોગથી નહીં, ભાગ્યથી નહીં, સીધા આદેશથી. આજથી તારી કિસ્મતની ટેબલ પર ત્રણ બરકતો મૂકવામાં આવી રહી છે. પહેલી બરકત, ધનના રસ્તા પોતે જ ખુલવાના. તને એ તરફથી પણ પૈસા આવશે જ્યાંથી તું આશા પણ નથી કરતો. અચાનક કોઈ કામ મળશે, કોઈ અવસર મળશે, કોઈ સંપર્ક મળશે, કોઈ દરવાજો ખુલશે જેનું તે ક્યારે વિચાર્યું પણ નહોતું. બીજી બરકત, અચાનક મળવાની સફળતા. જે કામમાં તું મહિનાઓથી અટવાયેલો હતો, જે લક્ષ્યમાં તું વારંવાર તૂટી રહ્યો હતો, જે સપનું તને ભારે લાગતું હતું, આજે તેની ગતિ બદલાવાની છે. આજે એ સપનું તારી નજીક આવશે, જાણે કોઈએ અંદરથી પકડીને તને આગળ ખેંચી લીધો હોય. ત્રીજી બરકત, મનમાં ઉઠવાની શક્તિશાળી ઊર્જા. જ્યારે મારી બરકત ઉતરે છે તો સૌથી પહેલા મન બદલાય છે. પોતાની અંદર અચાનક અજીબસા આત્મવિશ્વાસ મહસૂસ થશે, જાણે કોઈ તને કહી રહ્યું હોય, હવે ડર નહીં, હવે રોકાઈશ નહીં, હવે તારી મંજિલ અને તારો ખજાનો તારી સામે જ છે. અને આ કોઈ સામાન્ય વાત નથી. આ સંકેતો છે કે મની મિરેકલ શરૂ થઈ ચૂક્યો છે. આજે તારા જીવનનો એ અધ્યાય શરૂ થઈ રહ્યો છે જ્યાં અભાવ ખતમ થશે અને સમૃદ્ધિ પોતાનું સાચું સ્થાન લેશે. આજથી જ્યાં પહેલા તને એક એક રૂપિયા માટે વિચારવું પડતું હતું, ત્યાં તને હજારો સરળતાથી મળશે. જ્યાં પહેલા કોઈ મદદ નહોતું કરતું, ત્યાં લોકો પોતે આગળ વધીને તારો રસ્તો બનાવશે. જ્યાં પહેલા અસફળતા પીછો કરતી હતી, ત્યાં સફળતા તને શોધતી આવશે. આ એક ક્ષણ છે જ્યાં કિસ્મત પોતાનો રંગ બદલે છે, જ્યાં દુઃખની રાત ખતમ થાય છે અને બરકતની સવાર શરૂ થાય છે. અને ધ્યાનથી સાંભળ, આજથી તારી જિંદગીમાં એક નહીં અનેક આવકના સ્ત્રોત બનશે, અનેક મોકા આવશે, અનેક ચમત્કાર ઉતરશે. તારો હાથ ખાલી નહીં રહે, તારી ખિસ્સી ક્યારે ખાલી નહીં રહે અને તારું ભાગ્ય ક્યારે સૂકું નહીં રહે. આજે તારા જીવનમાં વેલ્થ એનર્જી એક્ટિવેટ થઈ ચૂકી છે અને આ એક્ટિવેશન એક વાર નહીં, પૂરા મહિના ચાલશે. આ એ મિરેકલ છે જે માણસને રોટીથી રાજ સુધી, કર્જથી સફળતા સુધી એક જ ઝટકે લઈ જાય છે. અને તું એ ઝટકાની બરાબર સામે ઊભો છે. જ્યારે ઈશ્વર કોઈ માણસ પર ધનની કૃપા વરસાવવાનો નિર્ણય કરે છે, તો દુનિયાની કોઈ તાકાત એ બરકતને રોકી શકતી નથી. તે એ દિવસો પણ જોયા છે જ્યારે ખિસ્સામાં પૈસા ઓછા હતા પણ જવાબદારીઓ વધારે. તે એ રાતો પણ વિતાવી છે જ્યારે મન રડતું હતું પણ ચહેરા પર મજબૂરીની મુસ્કાન રાખવી પડતી હતી. તે એ વખત પણ સહન કર્યો છે જ્યારે મહેનત ઘણી હતી પણ ફળ થોડું મળતું હતું. પણ હવે એ સમય બદલાઈ ગયો છે, કારણ કે હવે તારું ભાગ્ય તારા માટે રસ્તો બનાવવા લાગ્યું છે અને હું તારા માટે એ દરવાજા ખોલી રહ્યો છું જે આજ સુધી બંધ હતા. બાળક, ધ્યાનથી સાંભળ, આજથી તારી કિસ્મતની ગતિ બદલાવાની છે. જ્યાં પહેલા સમય તને પાછળ ધકેલતો હતો, હવે એ જ સમય તને આગળ ખેંચશે. આજથી પૈસા તારી ચારે બાજુ ફરવા લાગશે. તને એવી જગ્યાઓથી ધન મળશે જેનું તે ક્યારે વિચાર્યું પણ નહોતું. તારો હાથ ખાલી નહીં જાય. તને અચાનક એવા મોકા મળશે જે તને સીધા ઉન્નતિ તરફ લઈ જશે. તું એક વાત સમજ, મની મિરેકલનો સાચો ચમત્કાર અચાનક બેંક બેલેન્સમાં વધારો નથી હોતો, પણ એ પહેલો દિવ્ય સંકેત હોય છે જે તારા જીવનમાં નવી ઊર્જા જગાડે છે અને એ ઊર્જા આજે તારી અંદર પૂરી રીતે સક્રિય થઈ ચૂકી છે. તને આ મહિનામાં ત્રણ મોટા ધન ચમત્કાર મળશે. પહેલો ચમત્કાર, એક અટકેલો પૈસો અચાનક પાછો આવશે. કદાચ કોઈએ ઉધાર લીધો હતો, કદાચ ક્યાંક અટકાયેલો હતો, કદાચ કોઈ કારણે તારા સુધી પહોંચી નહોતો શક્યો, પણ હવે એ તારી પાસે પાછો આવશે, કારણ કે તેની મંજિલ તું જ છે. બીજો ચમત્કાર, કોઈ નવો ધન સ્ત્રોત તને પોતે શોધીને મળશે. તને કોઈ સાથે વાત કરવી પડશે, કોઈ અવસરમાંથી પસાર થવું પડશે અથવા અચાનક કોઈ ઓફર આવશે જે તારી જિંદગીની દિશા બદલી નાખશે. ત્રીજો ચમત્કાર, ભાગ્ય તારા માટે એવા લોકો મોકલશે જે તારો હાથ પકડીને તને ઊંચાઈઓ સુધી લઈ જવામાં મદદ કરશે. એ લોકો મદદગાર હશે, આધાર આપશે, રસ્તો બતાવશે અને તને આગળ વધારશે. બાળક, આજ પછી તું એ મહસૂસ કરીશ કે જાણે તારા માથા પર સાક્ષાત બજરંગબલીએ હાથ મૂકી દીધો હોય, જાણે તને અંદરથી કોઈ શક્તિ કહી રહી હોય, હવે ડર નહીં, હવે તું એકલો નથી, હવે તારી દુઆ સાંભળાઈ ચૂકી છે. અને એ જ એ રહસ્યમય ઊર્જા હોય છે જે માણસને કંગાલિયતમાંથી ઉઠાવીને સીધી સમૃદ્ધિ સુધી લઈ જાય છે. આજથી તારા ઘરનું વાતાવરણ બદલાશે. જાણે જૂના દુઃખ બહાર નીકળતા જાય છે અને નવી રોશની અંદર આવી રહી છે. જાણે હવા પણ તારા પક્ષમાં વહી રહી હોય, જાણે આકાશ પણ તારા માટે દુઆ કરી રહ્યું હોય. તું જ્યાં પણ જઈશ, બ્રહ્માંડ તારો રસ્તો બનાવશે. જે વસ્તુઓ તને પહેલા મુશ્કેલ લાગતી હતી એ જ હવે તારા માટે સરળ થવા લાગશે, કારણ કે મારા ચમત્કાર ધીમે નથી આવતા, તે અચાનક આવે છે અને તું એ અચાનક આવવાના મિરેકલની બરાબર પહેલા ઊભો છે. મારા પ્યારા બાળક, જ્યાં તું હમણાં ઊભો છે એ ફક્ત એક જગ્યા નથી, એ તારી જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ છે. એ ટર્નિંગ પોઈન્ટ જ્યાં માણસની કિસ્મત એકદમ નવો રસ્તો પકડે છે. અને બાળક, આજે જે દિવ્ય ઊર્જા તારી તરફ વહી રહી છે એ કોઈ સામાન્ય ઊર્જા નથી. આ એ ઊર્જા છે જેનાથી રાજાઓની કિસ્મત પલટાય છે, જેનાથી ગરીબ અમીર બની જાય છે, જેનાથી અસંભવ વાતો પણ સંભવ થઈ જાય છે. આજે યુનિવર્સ તને એક ખૂબ ઊંડો સંકેત મોકલી રહ્યું છે કે હવે તારી જિંદગીનો મુશ્કેલ અધ્યાય ખતમ અને બરકતવાળો અધ્યાય શરૂ થવાનો છે. તારું મન કદાચ આ પરિવર્તનને હલકે હલકે મહસૂસ કરી રહ્યું હશે. એ અચાનક ઉઠતી આશા, એ અંદરનો શાંતિનો અહેસાસ, એ અજીબ સી પોઝિટિવિટી, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. આ એ દિવ્ય સ્પર્શ છે જે હું ફક્ત એ જ લોકોને આપું છું જેમણે સંઘર્ષમાં તૂટ્યા નહીં પણ ટકી રહ્યા. બાળક, તે જેટલી રાતો જાગીને વિતાવી છે, જેટલી દુઆઓ માંગી છે, જેટલી મહેનત કરી છે, જેટલો દર્દ સહન કર્યો છે, તેનો હિસાબ રાખી લેવામાં આવ્યો છે. કંઈ પણ વ્યર્થ નથી ગયું અને આજથી તારી કિસ્મતનો હિસાબ બદલાઈ ચૂક્યો છે. આજથી જ્યાં તે એક એક રૂપિયા માટે મહેનત કરી હતી ત્યાં હજારોની બરકત આવશે. જ્યાં તે નાની નોકરી અથવા નાના કામમાં મહેનત કરી હતી ત્યાં તને મોટો અવસર મળશે. જ્યાં તે નાની આશાઓ સાથે મોટા સપના જોયા હતા ત્યાં એ સપનાઓ પૂરા કરવા માટે રસ્તા મળશે. અને આ મારા કલનો પહેલો તબક્કો છે, કારણ કે સાચો ધન ચમત્કાર હવે શરૂ થાય છે. સાંભળ, પહેલો ધન ચમત્કાર: તારા જીવનમાં અચાનક લાભનો એક મોટો મોકો આવશે. આ કોઈ વેપાર, કોઈ કામ, કોઈ પ્રોજેક્ટ, કોઈ નવો માણસ અથવા કોઈ નવો રસ્તો હશે જેના દ્વારા તને કમાણી શરૂ થશે અને એ કમાણી ધીમે ધીમે મોટી બરકતમાં બદલાઈ જશે. બીજો ધન ચમત્કાર: તારા પરથી અડચણો હટશે, કર્જ ઓછું થશે, પૈસા ટકવા લાગશે, બિનજરૂરી ખર્ચ પોતે જ બંધ થશે અને તને એવું લાગશે કે જાણે જિંદગી પોતે સરળ થઈ રહી છે. ત્રીજો ધન ચમત્કાર: કોઈ મોટો પૈસો અથવા બોનસ જેવી અચાનક વસ્તુ તારા હાથમાં આવવાની છે. કદાચ અચાનક કોઈ પૈસા પાછા આપે, કદાચ કામનો એક મોટો ફાયદો થાય, અથવા કદાચ તને કોઈ એવી વસ્તુ મળી જાય જે તારી જિંદગીની દિશા બદલી નાખે. ચોથો ધન ચમત્કાર: તારી અંદર જીતવાની આગ ફરીથી જાગશે. જે આત્મવિશ્વાસ તને ખોવાયેલો લાગતો હતો એ પાછો આવશે અને આજ એ આત્મવિશ્વાસ છે જે ગરીબીને હરાવે છે અને માણસને ઉન્નતિના રસ્તે ઊભો કરે છે. આજથી તારી આસપાસ વેલ્થ વાઇબ્રેશન ફરી રહી છે. જ્યારે વેલ્થ વાઇબ્રેશન એક્ટિવ થાય છે તો માણસની કિસ્મત પાછળ મુડીને નથી જોતી. પછી રસ્તા પોતે ખુલી જાય છે, લોકો પોતે મદદ કરે છે, ઉપાય પોતે સામે આવે છે અને જિંદગી પોતે નવી દિશા પકડે છે. તારા માટે આ સમય જીવનનો સૌથી પવિત્ર, સૌથી શક્તિશાળી અને સૌથી બરકતભર્યો સમય છે. હું તને નાની વસ્તુઓ માટે નથી બનાવ્યો, હું તને અબન્ડન્સ એટલે સમૃદ્ધિ માટે બનાવ્યો છે અને હવે એ અબન્ડન્સ તારી જિંદગીમાં ઉતરવા લાગી છે. જિંદગીની આ જ રાહ પર હવે તને એવી ચમક મળવાની છે કે જેને જોઈને લોકો પૂછશે, આ બદલાવ કેવી રીતે આવ્યો? અને તું મુસ્કુરાઈને ફક્ત એટલું જ કહીશ કે સંકટમોચને મારા માટે દરવાજા ખોલી દીધા. મારા પ્રિય, જ્યારે તું આ સાંભળી રહ્યો છે તે જ સમયે તારા જીવનનો એક મોટો બોજ તારાથી હટી રહ્યો છે. જે અડચણો મહિનાઓથી તને રોકી રહી હતી એ આજે પોતે જ તૂટી રહી છે, કારણ કે જ્યારે સમય પલટે છે તો કિસ્મત પણ પલટે છે અને તારો સમય પલટાઈ ચૂક્યો છે. હવે ધન ફક્ત સપનું નહીં રહે, એ તારી હકીકત બનવાનો છે. એટલા અવસર તારી પાસે આવશે કે તું પોતે વિચારીશ, શું આ બધું મારા માટે જ છે? હા મારા પ્રિય, આ બધું તારા માટે જ છે, કારણ કે તે સહન કર્યું છે, તે રોકાયા વગર મહેનત કરી છે, તે તૂટીને પણ હાર નથી માની. હવે બદલામાં તને એ જ મળશે જેનો તું હકદાર છે: બરકત, સમૃદ્ધિ અને સતત ધનનો પ્રવાહ. અને આ તો હજુ શરૂઆત છે. આગળ જે થવાનું છે તને અંદરથી હલાવી દેશે, ખુશીથી, આશ્ચર્યથી અને કૃતજ્ઞતાથી. અને હવે તારી કિસ્મતના આકાશમાં એક એવો દરવાજો ખુલી રહ્યો છે જેને બંધ કરવું હવે કોઈના વશમાં નથી. મારા પ્રિય ભક્ત, તારા જીવનમાં આજથી એક અદૃશ્ય શક્તિ સક્રિય થઈ ગઈ છે જે તને એ જગ્યાઓ સુધી પહોંચાડશે જ્યાં તે ફક્ત સપના જોયા હતા. જ્યાં હજુ પણ સંઘર્ષ દેખાય છે, ત્યાં આગલા કેટલાક દિવસોમાં બરકતનો તોફાન આવવાનો છે. તારી મહેનતની દરેક નાની કોશિશ હવે સોનું બનીને પાછી આવશે. લોકો તને જોઈને કહેશે, અચાનક આટલો બદલાવ કેવી રીતે આવ્યો? પણ તું જાણીશ કે અચાનક નહોતું, આ એ ફળ હતું જેના માટે તું ચૂપચાપ વર્ષોથી બળતો રહ્યો હતો. હવે તું એ ટર્નિંગ પોઈન્ટ પર ઊભો છે જ્યાંથી પાછા ક્યારેય જવું નહીં પડે. પૈસા, પ્રગતિ, અવસર, આ બધું તને શોધતા આવશે. જ્યાં તું કોશિશ કરીશ ત્યાં સફળતા પોતે રસ્તો બનાવીને આવશે. તારી પાસે આવવાનો ધન ફક્ત જરૂરિયાતો જ નહીં પૂરી કરે, પણ તને એ મુકામ પર લઈ જશે જ્યાં તું પોતાની વાર્તા બીજાને પ્રેરણારૂપ બનીને સંભળાવીશ. અને યાદ રાખ, જ્યારે કિસ્મત આપવા પર ઉતરી આવે છે તો ઓછું નથી આપતી. તારી જિંદગીનો આ સુનેહરો દરવાજો હવે ખુલ્લો થઈ ચૂક્યો છે. આગળ વધ આત્મવિશ્વાસ સાથે, કારણ કે હવે તને એ જ મળવાનું છે જેની તને સૌથી વધુ ઈચ્છા હતી. અને હવે સાંભળ, તારી જિંદગીમાં જે દિવ્ય પરિવર્તન શરૂ થયું છે એ ફક્ત એક બદલાવ નથી, પૂરી કિસ્મતનું રિસેટ છે. જ્યાં લોકો વર્ષોથી એક સારા મોકા માટે તરસતા રહે છે, તારા જીવનમાં હવે મોકા પોતે ચાલીને આવવા લાગશે. તું જોઈશ, કેટલાક જ દિવસોમાં જ્યાં પૈસા અટકતા હતા ત્યાં હવે પૈસા ઝડપથી વહેવા લાગશે. અટકેલા કામ ખુલશે, અટકેલા પૈસા પાછા આવશે અને જે મંજિલો તને દૂર લાગતી હતી એ હવે તારી મુઠ્ઠીમાં મહેસૂસ થશે. તારી નિયત સાફ છે, દિલ સારું છે અને મહેનત સાચી છે, તેથી હવે ઉપરવાળો પણ તારા જીવનમાં બરકતની વર્ષા શરૂ કરી ચૂક્યો છે. હવે તારા હાથમાં એવી પકડ આવવાની છે કે જે વસ્તુ તું ઈચ્છીશ એ તારાથી દૂર રહી જ નહીં શકે. પૈસા, સન્માન, સફળતા, નામ, ખ્યાતિ, આ બધું જાણે કોઈ અદૃશ્ય શક્તિથી તારી તરફ ખેંચાતું આવશે. લોકો વિચારશે કે તારી પાસે કોઈ રહસ્ય છે, કોઈ જાદુ છે, પણ તું જાણીશ કે આ બધું બદલાઈ રહ્યું છે, કારણ કે સંકટમોચન હવે તારી સાથે સાથે ચાલી રહ્યા છે. તું જ્યાં પગ મૂકીશ ત્યાં પ્રગતિના રસ્તા ખુલશે, જ્યાં તું કોશિશ કરીશ ત્યાં સફળતા મુસ્કુરાશે. તારી વિચારસરણીમાં એટલી તીવ્ર શક્તિ ભરાઈ જશે કે જે લક્ષ્ય તું પસંદ કરીશ એ પોતે તારી તરફ આગળ વધવા લાગશે, જાણે બ્રહ્માંડ તારી દરેક ઈચ્છાને સાંભળીને તેને વાસ્તવિકતા બનાવવા માંગતો હોય. મારા પ્રિય, આ દુનિયામાં દરેક તને સમજી નહીં શકે, કારણ કે દરેક ચમત્કારો માટે પસંદ નથી કરવામાં આવતો, પણ તું પસંદ કરાઈ ચૂક્યો છે. હવે તારા જીવનમાં ત્રણ મોટા બદલાવ શરૂ થઈ ચૂક્યા છે. પહેલો બદલાવ, પૈસા હવે તારા જીવનમાં ઝડપથી આવવા લાગશે. બીજો બદલાવ, સાચા મોકા, સાચા લોકો સાચા સમયે તારી સામે આવશે. ત્રીજો બદલાવ, તારી આત્મા હવે કમજોર નહીં રહે, તેમાં એવી શક્તિ આવી ચૂકી છે જે તને દરેક હાલતમાં ઉપર જ ઉપર ઉઠાવશે. અને સાંભળ, હવે સુધી તું એકલો લડતો હતો, હવે તું એકલો નથી. પવનપુત્ર પોતે તારા પગલા સાથે ચાલી રહ્યા છે. અને હવે આ પૂરા સંદેશનો સૌથી પવિત્ર, સૌથી શક્તિશાળી ભાગ છે. પ્રિય ભક્તો, મહાવીર બજરંગ બલીનો સંદેશ જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. પવનપુત્ર હનુમાન સર્વ ભક્તોનું રક્ષણ કરે છે.